આજે આપણે બાવન પત્તાનું એક નવું જાદુ જોઈએ. આ જાદુ એવું છે કે એમાં સૌથી પહેલાં આપણે કાળીનો એકો જુદો કાઢી લેવાનો છે. આ જુદો કાઢી લીધો કાળીનો એકો. હવે આપણે કુલ છવ્વીસ પત્તા ચત્તા રાખીને અલગ કાઢવાના છે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ. છવ્વીસ પત્તા નીચે છે, મારા હાથમાં પચીસ પત્તા છે. આ જે એકો છે એ પચીસ પત્તાની ઉપર ઊંધો મૂકી દેવાનો છે. આ પચીસ પત્તા ચત્તા છે, એની ઉપર આ એકો ઊંધો મૂકવાનો છે અને પછી નીચે આપણે જે કાઢ્યા છે છવ્વીસ પત્તા એ એની ઉપર મૂકી દેવાના છે. પછી આખી થપ્પીને ઊંધી કરી નાખવાની છે. હવે એના ત્રણ ભાગ અહીંયા આગળ કરવાના છે. આ એક થપ્પી અહીં મૂકી, આ બીજી થપ્પી અહીંયા મૂકી ને આ ત્રીજી થપ્પી અહીંયા મૂકી. હવે આ જે ત્રીજી થપ્પી છે એમાંથી એક પત કોઈ પણ એક પત્તું ખેંચી લેવાનું છે તમારે. ખેંચી લો, એ કેમેરામાં બતાવી દો, મેં નથી જોયું એ કયું પત્તું છે. હવે આ પત્તું અહીંયા મૂકી દેવાનું અને આ જે થપ્પીમાંથી એ પત્તું ખેંચ્યું છે એ થપ્પી એની ઉપર મૂકી દેવાની, વચ્ચે રહેલી થપ્પી પણ એની ઉપર મૂકી દેવાની. હવે આપણે એને ટીપવાનું છે. તમે કહો એટલી વખત હું ટીપીશ, એટલે ખેંચેલું પત્તું કયું હતું એ પણ મને ખબર નથી, એ આમાં ક્યાં ગયું એ પણ હું જાણતી નથી. હવે આપણે એ પત્તું શોધવાનું છે અને એ માટે ચાર લાઈન કરવાની છે તેર તેર પત્તાની. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર. બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, નવ, દસ, અગિયાર, બાર, તેર. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર અને તેર. તેર તેર પત્તાની આપણે ચાર લાઈન કરી છે. હવે એમાં અહીંયા આપણે પેલો એકો આપણે ચક ઊંધો મૂક્યો હતો ને એ અહીંયા છે. હવે આપણે આ એકો એ પત્તું શોધવામાં આપણને મદદ કરવાનો છે, એટલે કે આ એકો એ પત્તું શોધી આવવાનો છે જે ખેંચવામાં આવેલું. તો હવે જોઈએ આ એકો એ પત્તું શોધી આવે છે કે નહીં.
જો આ એકો શોધવા નીકળ્યો છે તમે ખેંચેલું પત્તું કયું હતું એ યાદ છે ને? મને નથી ખબર. તો આમાં નથી, આમાં એ પત્તું નથી, એટલે આપણે આ લાઈનને મૂકી દઈએ. હમ આની અંદર છે, પણ કેટલામું છે શોધવું પડશે હો ભાઈ. હમ આ લાગે છે એકો આને શોધી આવ્યો છે. તો આમાંથી એ ખેંચેલું પત્તું છે એવું આ એકો આપણને કહે છે, તો બાકીના એકે પત્તાનું આપણે કાંઈ કામ નથી. આ બાકીના બધા પત્તા મૂકી દઈએ. હવે આ એકો આ પત્તું શોધી આવ્યો છે, કયું છે એ આપણે જોવાનું છે. તો એની ઉપર આપણે જાદુ કરીએ, બે ટીક મારીએ અને જોઈએ કે આ કયું પત્તું છે.
હા ભાઈ, ફલઈનો હસતો.
આ તમે ખેંચેલું પત્તું છે.
હા, ફલઈનો સત્તો જ ખેંચ્યો તો એ જ છે.
જો આ એકો આ પત્તાને શોધી આવ્યો.
શોધી આવ્યો, વાહ ભાઈ વાહ.
હોશિયાર છે ને એકો, એટલે જ જે હોશિયાર હોય ને એને આપણે એકો કહીએ છીએ.
હા, બરાબર.
તો એકો આ પત્તાને શોધી આવ્યો. બોલો, કેવું લાગ્યું આ જાદુ?
ટોપ ટોપ.
તો આવતા બીજા જાદુમાં આપણે ફરી મળશું. આવજો.